ડોનાલ્ડ ટ્રમ્પ સરકારની ઇમિગ્રેશન પોલિસીસ, જોબ ઇનસિક્યોરિટી અને વિઝા રૂલ્સે મળીને એનઆરઆઈસની જિંદગીને ઘણી ડિફિકલ્ટ બનાવી નાખી છે. સર્વે કહે છે કે જો અમેરિકામાં નોકરી જતી રહેશે તો અડધાથી પણ વધારે ઇન્ડિયન ઓરિજિનના લોકો પાછા ભારત આવવા માંગે છે. હવે થોડુંક તમને આ સર્વે વિશે ડિટેલમાં સમજાવીએ તો એનોનિમસ વર્કપ્લેસ એપ બ્લાઇન્ડ પર થયેલા એક સર્વેમાં લગભગ પિસ્તાલીસ ટકા એનઆરઆઈએ સ્પષ્ટ કહ્યું છે કે જો અમેરિકામાં એમની નોકરી જતી રહે છે તો એ પાછા ઇન્ડિયા આવી જશે. તો છવ્વીસ ટકા લોકોએ કહ્યું છે કે એ બીજા કોઈ દેશમાં સેટલ થવાનો પ્રયત્ન કરશે. બાકી ઓગણત્રીસ ટકા લોકો અત્યારે પણ અનડિસાઇડેડ છે, એટલે કે ક્લિયર છે કે અનસર્ટેનિટી એટલી વધારે છે કે લોકો પોતાના કરિયર પ્લાન્સને બદલવા સુધી વિચારી રહ્યા છે. હવે જોઈએ કે ડિસેટિસ્ફેક્શનના મેઇન રીઝન પર, તો સર્વેમાં પચીસ ટકા લોકોએ સેલેરી કટ્સને મોટી પ્રોબ્લેમ કહી છે. આ સિવાય ચોવીસ ટકા લોકોનું કહેવું છે કે એમનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ હવે નીચે જતું રહ્યું છે. તો તેર ટકા લોકોના માટે કલ્ચરલ અને ફેમિલી ઇશ્યુઝ બહુ મોટી ચેલેન્જ છે. દસ ટકા લોકોને લેક ઓફ ઓપોર્ચ્યુનિટીઝ પરેશાન કરી રહી છે. તો આ બધી સ્ટ્રગલ્સે કેટલાય એનઆરઆઈસને એવું વિચારવા માટે મજબૂર કરી દીધા છે કે શું અમેરિકામાં લોંગ ટર્મ માટે રહેવું એમના માટે યોગ્ય છે કે પછી એ ડિસિઝન ખોટું છે. હવે વાત કરીએ વિઝા સિચ્યુએશનની, તો સર્વેમાં પૂછવામાં આવેલું કે જો ચાન્સ મળશે તો એ લોકો ફ્યુચરમાં ફરીથી યુએસમાં કામ કરવા માંગશે ખરા? તો એના જવાબમાં ખાલી પાંત્રીસ ટકા લોકોએ જ હા પાડી. બાકીના સિક્સટી ફાઈવ પર્સન્ટે કાં તો ના પાડી દીધી અથવા તો કહ્યું કે એ લોકો આગળ ભવિષ્યમાં શું કરવું એના માટે હજુ કશું જ નથી વિચારતા. તો એવામાં કેટલાક લોકોએ એવું પણ કહ્યું કે એમને સાહીઠ દિવસનો ગ્રેસ પીરિયડ આપવામાં આવે છે, એટલે કે નોકરી છૂટ્યા પછી ખાલી બે મહિનાની અંદર અંદર કન્ટ્રી છોડવી પડે છે. એમનું માનવું છે કે જો એ ટાઈમ પર નીકળી જાય છે તો ફ્યુચરમાં યુએસમાં એન્ટ્રીના ચાન્સ વધી જાય છે, પણ જો ગ્રેસ પીરિયડની પછી પણ રહે છે તો એમને લોંગ ટર્મ એન્ટ્રી બેનનો ડર સતાવ્યા કરે છે. હવે આવીએ ડોનાલ્ડ ટ્રમ્પની પોલિસીસ પર, તો બહુ બધા એનઆરઆઈનું માનવું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારના રિસ્ટ્રિક્શન્સે એમની હાલત વધારે ખરાબ કરી દીધી છે. સર્વે પ્રમાણે તો ત્રેસઠ ટકા કંપનીઝ આ રિસ્ટ્રિક્શન્સને પોઝિટિવ માને છે, પણ sixty nine percent Indian professionals કહે છે કે એની અસર એમના કરિયર પર નેગેટિવ પડી છે. એટલે ક્લિયર છે કે કંપનીઝ અને એમ્પ્લોઈઝ વચ્ચે એક બહુ મોટું ડિસ્કનેક્ટ છે. અને એટલું જ નહીં, તાજેતરમાં U S Office of Immigration and Regulatory અફેર્સે traditional visa lottery system પણ ખતમ કરી દીધી છે. પેલા દર વર્ષે પંચ્યાસી હજાર એચ વન બી વિઝાઝની કેપ રહેતી હતી, જેમાંથી sixty five thousand general applicants માટે અને વીસ હજાર હાયર એજ્યુકેશન વાળા લોકો માટે રિઝર્વ રહેતી હતી. જો એપ્લિકેશન્સ વધારે આવે તો લોટરી સિસ્ટમ ડિસાઇડ કરતું હતું કે કોને વિઝા મળશે અને એના પર ટેક કંપનીઝ ઘણું ડિપેન્ડ કરતી કે જેનાથી ઇન્ટરનેશનલ ટેલેન્ટને હાયર કરી શકાય. પણ હવે આ લોટરી સિસ્ટમને હટાવી દેવામાં આવી છે અને નવી સિસ્ટમ હાઈ અર્નર્સને ફેવર કરે છે, એટલે કે ફ્રેશ ગ્રેજ્યુએટ્સ અને યંગ પ્રોફેશનલ્સ માટે હર્ડલ્સ વધી ગઈ છે. તો પિક્ચર ક્લિયર છે કે અમેરિકામાં કામ કરનારા ભારતીય પ્રોફેશનલ્સ આજે ડબલ તકલીફ સામે લડી રહ્યા છે.
એક તરફ જોબ ઇન્સિક્યોરિટી, બીજી તરફ વિઝા રૂલ્સ અને ડોનાલ્ડ ટ્રમ્પની કડક ઇમિગ્રેશન પોલિસીઝ. અને એ જ કારણ છે કે સર્વેમાં લગભગ અડધા એનઆરઆઈ બોલી રહ્યા છે કે જો નોકરી જતી રહી તો ઇન્ડિયા પાછા આવી જશે. સવાલ એ પણ ઊભો થાય છે કે શું આ એક ટેમ્પરરી ફેઝ છે કે પછી આવનારા સમયમાં ખરેખર એનઆરઆઈ યુએસએ થી ઇન્ડિયાનો રસ્તો પકડી લેશે? તમને શું લાગે છે? કમેન્ટ સેક્શનમાં તમારો ઓપિનિયન આપી શકો છો. આવી જ અપડેટ્સ માટે જોતા રહો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.